શહેરના રિંગ રોડ વિસ્તારમાં આવેલ અનમોલ માર્કેટમાં ગત તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ બે યુવકો સાથે થયેલી અમાનવીય ઘટનાનો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનામાં માત્ર ચોરીની શંકાના આધારે બે યુવકોને નિર્વસ્ત્ર કરી માર મારી અને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ મામલે વિડીયો વાયરલ થતા સલાબતપુરા પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. આ મામલામાં પોલીસે બે વેપારીઓની ધરપકડ કરી છે. પોલીસ માર્કેટના તમામ સીસીટીવી ફૂટેજ એકત્ર કરી રહી છે, જેથી અન્ય સંડોવાયેલા વ્યક્તિઓની ઓળખ થઈ શકે. ભોગ બનનાર બંને યુવકો છૂટક મજૂરી કરે છે અને સાડી ફોલ્ડિંગ તથા કટિંગનું કામ કરે છે. તેઓ મજૂરીના કામ માટે અનમોલ માર્કેટમાં આવ્યા હતા. માર્કેટના કેટલાક વેપારીઓને એવી શંકા ગઈ કે આ યુવકો ચોરી કરવા આવ્યા છે. શંકાના આધારે તેમને માર્કેટમાં આવેલી દુકાન નંબર બસો ત્રીસમાં લઈ જવામાં આવ્યા હતા. દુકાનમાં લઈ ગયા બાદ દુકાનના શટર પાડી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ બંને યુવકોને નિર્વસ્ત્ર કરવામાં આવ્યા હતા. આ સમયે તેમને અપમાનજનક શબ્દો બોલીને અપમાનિત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, તેમને કાન પકડીને ઉઠક બેઠક પણ કરાવવામાં આવી હતી અને લાકડી વડે બેરહેમીથી માર મારવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્યારે હાલ તો અત્યંત હૃદયદ્રાવક અને અમાનવીય ઘટનામાં પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો દાખલ કરવા સાથે બે વેપારીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ સુરત જેવા આર્થિક પાટનગર ગણાતા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે.
ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને શોધી કાઢ્યા એમના ઘરેથી, એમની પૂછપરછ કરવામાં આવી. ઘટનાની ખરાઈ કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારે ઓળખ કરેલી હતી. એમાંથી આજે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઇન કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે. એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે શિક્ષાત્મક અને આ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ મેં કીધું એ પ્રમાણે કે જીતુ ઈશ્વર વાઘ આ ગુનાના ફરિયાદી છે અને એમણે જે ત્રણ વ્યક્તિઓના નામ આપ્યા એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કુમાર કેટિયા અને રવિ જયપુરિયાના નામ આપેલા છે અને આ સિવાય એક અજાણ્યો ઈસમ એમની સાથે મારઝૂડમાં હતો એવું એમણે જણાવેલું છે. પણ મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે માર્કેટની અંદરના સીસીટીવી કેમેરા અમે લઈ રહ્યા છીએ અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.